સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ સતત વિવાદમાં આવી રહી છે હજુ તો થાઈગલ ગલ કાર્ડનો વિવાદ ચાલી રહ્યો છે ત્યાં વધુ એક વિભાગ સામે આવ્યો છે આજે એક દર્દીને ચડતી બોટલ સાથે યુરિનના સેમ્પલ લેવા દેવા માટે મોકલવામાં આવ્યો હતો આ દરમિયાન હોસ્પિટલ કમિટીના સભ્યને ધ્યાનમાં બેદરકારી આવી હતી ત્યારબાદ આ અંગે જવાબદારો સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી છે સુરતના મહાનગરપાલિકાની હોસ્પિટલ સમિતિના સભ્ય અને આમ આદમી પાર્ટીના કોર્પોરેટર રચના હિરપરાએ જણાવ્યું હતું કે આજરોજ સ્મીમર હોસ્પિટલમાં બ્લડની જરૂર હોવાથી હું અને કોર્પોરેટર મહેશ અણઘણ સ્મીમર હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેટ કરવા માટે ગયા હતા ત્યાં એક કરુણ દ્રશ્ય અમને જોવા મળ્યું હતું એક પેશન્ટ હાથમાં બોટલ ચડતી હોવા છતાં બોટલ પોતાની હાથમાં લઈને યુરિનનું સેમ્પલ આપવા માટે જઈ રહ્યો હતો પેશન્ટને કંઈ થઈ જાય તો કોણ જવાબદાર રહેશે વધુમાં જણાવ્યું કે આ દ્રશ્ય જોઈને દર્દીને અટકાવીને પૂછ્યું હતું તો તેમણે જણાવ્યું હતું કે હું જે વોર્ડમાં દાખલ છું ત્યાંના નર્સ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાત્કાલિક તમે આ યુરિનના સેમ્પલને પહોંચાડો જેથી તે પેશન્ટ તાત્કાલિક આપવા જઈ રહ્યો હતો જો કે આવી પરિસ્થિતિમાં પેશન્ટને કંઈ થઈ જાય તો કોણ જવાબદાર રહેશે આ મામલે આરએમઓ ઓફિસમાં જઈને જાણ કરવામાં આવી હતી આ પેશન્ટ હાલતમાં કેવી રીતે બહાર ફરી શકે વધુમાં જણાવ્યું હતું કે આ રેમોને પૂછવામાં આવ્યું હતું આ પેશન્ટ આ હાલતમાં કેવી રીતે બહાર ફરી શકે આ પેશન્ટને કેટલો મજબૂર કરવામાં આવ્યો છે કે પોતાના સેમ્પલ પોતે આપવા જઈ રહ્યો છે આ રેમો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ તમામ જવાબદારી સિક્યુરિટીની હોય છે જેથી સિક્યુરિટીની ઓફિસમાં સિક્યુરિટીના હેડને મળવા પહોંચ્યા હતા તેમણે જણાવ્યું હતું કે અમારી જવાબદારી એ હોય છે કે કોઈ પેશન્ટ હોસ્પિટલની બહાર ન જાય જવાબદાર સામે વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ વધુમાં જણાવ્યું હતું કે પેશન્ટ આવી રીતે આવી હાલતમાં બહાર ફરતું હોય અને તેમને કંઈ થઈ જાય તો કોણ જવાબદાર રહેશે જેથી આ મામલે કોઈ પણ જવાબદાર હોય નર્સ વોર્ડ બોય કે ડોક્ટર તેમના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ આ મામલે મારી રજૂઆત છે કે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ નમસ્કાર ભૂરચના હીરપુરા કોર્પોરેટર અમગની પટ્ટી સુરત મહાનગરપલिका હોસ્પિટલ સમિતિ સભ્ય આજે સ્મીમે હોસ્પિટલ ની અંદરથી એક પેશન્ટ નો ફોન આવ્યો કે અમારે ખાસ બ્લડ ની જરૂર છે ત્યારે હું અને મારી સાથે કોર્પોરેટર શ્રી મહેશભાઈ અડગણ બંને અમે સ્મીમે હોસ્પિટલ ની અંદર બ્લડ ડોનેટ કરવા માટે ગયા ત્યારે એક કરુણ દ્રશ્ય અમને જોવા મળ્યું કે એક પેશન્ટ જેમને બોટલ ચડતી હતી અને એમને યુરિનનું સેમ્પલ આપવાનું હતું રિપોર્ટ માટે તો એ પેશન્ટ જાતે બોટલ હાથમાં લઈ અને એ યુરિનનું સેમ્પલ આપવા જતો હતો ત્યારે અમે પેશન્ટને ઊભું રાખ્યું અને એમને પૂછ્યું કે તમે જાતે કેમ જાઓ છો ત્યારે પેશન્ટ પાસેથી જાણવા મળ્યું કે જે તે હોર્ડમાં હું એડમિટ છું એ હોર્ડમાંથી મને નર્સ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમે તત્કાલીન આ બ્લડ સેમ્પલ તમે યુરિનના સેમ્પલ તમે પહોંચાડો ત્યારે એ પેશન્ટ તાત્કાલિક એ આપવા જતું હતું કે આ પેશન્ટને રસ્તામાં કાંઈ થઈ જાય કે કાંઈ પણ થાય અને તો આની જવાબદારી કોણ લેશે ત્યારે અમે આરએમઓ સાહેબની ઓફિસમાં ગયા અને આરએમઓ સાહેબને પૂછ્યું કે આવી રીતે પેશન્ટ વોર્ડની બહાર કેવી રીતે ફરે છે અને આ પેશન્ટને કેટલું મજબૂર કરવા માગું છું કે જાતે સેમ્પલ દેવા જાય છે ત્યારે આરએમઓ સાહેબે એવું કીધું કે આ જવાબદારી સિક્યુરિટીની હોય છે ત્યાં ત્યાંથી તાત્કાલિક અમે જ્યારે સિક્યુરિટીની ઓફિસમાં સિક્યુરિટીના હેડને મળવા ગયા અમારી જવાબદારી મેડમ ખાલી એટલી જ હોય છે કે હોસ્પિટલની બહાર કોઈ પેશન્ટ ના જવું જોઈએ તો આ કોનામાં આવે છે એ નથી ખબર પડતી હોર્ડની બહાર પેશન્ટ આવી રીતે રખડતું હોય અને ન કરે નારાયણ પેશન્ટને કાંઈ થઈ જાય તો જવાબદારી કોણ લેશે આ સિસ્ટમ કઈ રીતે ચાલે છે તમે જુઓ કે સ્મીમેર હોસ્પિટલની અંદર આટલી બધી ટેકનોલોજી આવી ગઈ છે કે ચાલતા ચાલતા ચાલુ બોટલે પેશન્ટને ઇલાજ ઇલાજ મળી રહે આવી ટેકનોલોજી સ્મીમેર હોસ્પિટલમાં આવી આવી ગઈ છે જે પણ આની સામે જવાબદાર છે કે કોઈ નર્સિંગ સ્ટાફ છે કોઈ વોર્ડ બોય છે કે કોઈ પણ ડૉક્ટર છે કે જેણે આ બેદરકારી દાખવી છે ને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ને કડક પગલાં લેવામાં આવે એવી મારી રજૂઆત છે